હેલો ફેમિલી, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે વાગી ગયા છે સવા છ અને શું કહેવાય, વ્લોગ અત્યારે સ્ટાર્ટ કર્યો કારણ કે ટાઈમ જ નહોતો. અને અત્યારે આપણા પ્રથાબેન જાગી ગયા છે અને થોડીક વાર રમે છે એટલે મને ટાઈમ મળ્યો. અને આજે તો નલીનભાઈ જવાના છે, દુબઈ જવાના છે, એના માટે આજે નીકળવાના છે અને સાથે સાથે કોણ જશે તો એના માટે તમે બ્લોગ જોતા રહેજો. અને બસ જો અહીંયા નીચે બધા છે ને મારે પણ નીચે જવું છે, પણ અત્યારે પ્રથાબેન થોડા કીચ કીચ કરે છે તો એને અહીંયા રમાડું છું. થોડીક વાર પછી હું પણ નીચે જઈશ. હા હા, મામા વયા જશે આજે. હા, તો જો અહીંયા પ્રથા પણ રમે છે. તો થોડીક વાર પછી અમે પણ નીચે જઈશું, બધા સાથે ટાઈમ સ્પેન્ડ કરશું. હા, પછી તો મામા ક્યારે આવશે પાછા? પ્રથા અડધી નીંદરમાં છે ને રમવી ખરી ને બધું ભેગું. ઓહો, એટલી બધી નીંદર આવવા માંડી. ઓહો ઓહો ઓહો. પ્રથાને કેમેરો ચાલુ થયો એટલે નીંદર આવવા માંડી. ક્યાં પ્રથા? હે પ્રથા, ઓ પ્રથા. એ આઈસી એ આઈસી એ આઈસી. અચાનક નીંદર આવવા માંડી તો જો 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 ડ્રામા બસ. બોલો, અત્યારે એટલે ડ્રામા ચાલુ થઈ ગયા આના. હા, પ્રથાબેન અત્યારથી ડ્રામા ચાલુ થઈ ગયા. તો જોઈએ હવે એને નીંદર આવતી હશે તો સુવડાવી દઈશ. લાગતું તો નથી, કેમેરો બંધ કરી એટલે તો નીંદર ક્યાં જઈ. કેવી ચાલાક છે, કેવી ચાલાક છે, કેવી ચાલાક છે. ના ના માં, તને કંઈ ન કહેવાય. ના માં. તો સારું ચાલો, થોડીક વાર રમાડું પછી અમે જશું નીચે. તો મળીએ પછી.
હેલો, જય શ્રી કૃષ્ણ બધાયને. કેમ છો બધાય? આજે જો હું ફ્રી હતી તો કંઈક વિચાર્યું કે શું કરવું, પણ હવે વિચાર આવ્યો કે ચાલને આજે વેસ્ટમાંથી બેસ્ટ બનાવું. તો આજે હું વેસ્ટમાંથી બેસ્ટ બનાવું છું. તો જો બનાવું છું એ તમે જોવો હું શું બનાવું. જો આવી રીતના ચારે બાજુ ચોરસ શર્ટ કરી અને પછી એને આમ ચોરસ વેતરવાનું છે. ચોરસ બોક્સ ચારે બાજુથી કાપી લેવાના છે. જો આવી રીતના ચારે બાજુથી બોક્સ કરી લેવા, કાપી નાખવાના છે અને પછી એને ઊંધું કરી અને સીવવાનું છે. ગયો મારો થેલો આવી રીતના બનાવ્યો. કપડાં ભરીને બહાર જવું હોય ને તો ભરીને જઈ શકીએ. મસ્ત થેલો છે.
વાહ મમ્મી, જોરદાર બનાવ્યો બાકી આ.
બન્યો ને?
હા, વાહ મમ્મી વાહ.
કપડાં કપડાં કેટલા હમાઈ ગયા, કેટલા કપડાં હમાઈ ગયા આમાં, ઘણા ઘણા હમાઈ ગયા.
હા.
આવી રીતનું છે અમારું કંઈક.
હા, જોરદાર હે હો.
બહાર જવું હોય ને તો હાલે, આ લઈ જવું હોય તો મસ્ત બની ગઈ છે.
હા હો.
કોઈને બનાવવું હોય તો કહેજો.
હા હો, ઓર્ડર મુજબ બનાવી આપવામાં આવશે. કપડાં પણ તમારે આપી દેવાના, ઓર્ડર મુજબ બનાવી આપશે.
હમ.
ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને મેં જમી પણ લીધું. અને શું કહેવાય, આરવભાઈ જો અહીંયા આરવને છેલ્લે છેલ્લે મસ્તી અત્યારે જોઈ લઈએ, કારણ કે પછી તો નહીં હોય આરવ અહીંયા, કારણ કે આરવને શું કહેવાય હિરલ ભાભી એ પણ જાય છે. બધું રેડી થઈ ગયું હતું અને મેં જમી પણ લીધું ને અહીંયા બેઠા છે હિરલ ભાભી. શું કે હિરલ ભાભી, થઈ ગઈ તૈયારી તમારી? થઈ ગઈ તૈયારી તમારી? કાં અત્યારે જાઓ, થોડોક ટાઈમ પછી ગયા હોત તો? એમ નહીં, થોડોક ટાઈમ પછી ગયા હોત.
તારે બસ સરખાના મારા આરવ.
ઓલો ફેદો કરે એમ.
એવું કઈ ના હોય. થોડોક ટાઈમ રહ્યા હોત તો ભાભી આરે વારે મારે રમાઈ જાત ને.
કેટલો ટાઈમ તો રહ્યા આવે ભેગા.
હજી થોડોક રહે તો હું રોકાવાની જ છું. અમે પછી ગયા હોત તો શું વાંધો હતો?
તે આરામ કરી લીધો, હું કરી આવું થોડોક આરામ મમ્મી ઘર.
કે અહીંયા ક્યાં તમારે કઈ વાંધો? ભાભી જવું જ છે તમારે?
હા, જઈએ ને હવે રોકાય.
રોકાઈ ગયા હોત તો વધારે મજા આવે હજી.
ના ના, હવે જઈએ. તું અહીં રોકાઈ હું અહીંયા રોકાઈ રહું.
હા, એટલે એનો મતલબ કે હું અહીં છું એટલે ગમતું નથી તમને એવું?
આવતે વર્ષે મસ્ત. ના ના, એવું કઈ નથી, પણ હું રોકાઈ રહું ને આરામ કરી આવું મમ્મી ઘર.
હા, તો આ કરવાની ટ્રાય કરી હતી કે અમે શું કે એકબીજા બાંધીએ અને બ્લોગમાં મૂકીએ, પણ અમારું એવું કંઈ થાય નહીં, અમારું પોપટ થઈ જાય, કારણ કે કોઈ દિવસ બાંધાય નથી ને. હિરલ ભાભી તો જવાના નતા કાંઈ હિરલ ભાભી?
નતો જાવું, પણ હવે નલીન જાય તો જઈ આવું.
હા, ને અમે કીધું મેં મમ્મી એ નકર ના જ પાડતા હતા કે તું જાન પછી હું જઈશ ત્યાં હું જઈ રહું, કારણ કે મમ્મીને પછી તાણ પડે, એકલા હોય એટલે પ્રથા નાની હોય.
રોકાઈ.
પણ શું કહેવાય કે અમે કીધું એને કે એ જાય ને શું કહેવાય નલીનભાઈ હોય તો ભેગા એને વાંધો ના આવે, અમદાવાદ સુધી પહોંચી જાય, એને મમ્મીને ધક્કો નહીં. તો એ તો ના જ પાડતા હતા, અમે કીધું એટલે જાય. કાંઈ હિરલ ભાભી અમે બહુ યાદ કરશો તમને ને આરવને, પાછા જલ્દી જલ્દી આવી જજો.
અમે યાદ કરી, અમે મળવા આવશું પ્રથાને.
હા આવજો. ત્યાંથી એ લોકો મમ્મીને આવશે ને ત્યારે મમ્મીને અમદાવાદ જશે ને પછી ત્યાંથી સીધા આવશે. તો અમે ટ્રાય કરી હતી કે અમે બાંધવાનું કરીએ, અમારાથી ન થાય, અમને હસવું આવી જાય, હિરલ ભાભીને તો ખાસ હસવું આવી જાય. એટલે આવું કંઈક હતું ને. હવે એ લોકો જમીને પછી નીકળશે, દસ વાગ્યાની બસ છે. તો ચાલો આગળ બતાવતા જઈએ જાય છે. તો જો અહીં આરવ છેલ્લે છેલ્લે હિંચકો નાખી લે ને બેનને કા આરવ પ્રથા. આરવ શું ખાધું? હે દીદી ક્યાં? આ દીદીને પૂછજો, ખાવી એમ કે પૂછ તો ખરી. પ્રથા બોલાવ બોલાવ તો ખબર પડે ને. ને જો એને ખાવી, જો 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 જો. અરે તાર સીધ જાવું? હે, કોના ભેગું જવું? બાપુ ભેગું જવું કે બાબા ભેગું જવું? બાબા ભેગું જવું. દીદી ક્યાં? દીદી નાની નાની એને લઈ જાવી? આને લઈ જાવી? હે હા, તારે લઈ જાવી એમ? હા કે ના કહેવાનું? લઈ જાવી તારે? હે, હા કે ના કહેવાનું? શું કહેવાનું? હા કે ના?
ક્યાં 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 ગઈ? કોણ લઈ ગયું? હાય હાય, કોણ લઈ ગયું? ક્યાં નાની દીદી ક્યાં ગઈ? હાય રે, એ નામ શું છે? ના, હું ના એ કેમ માં કેમ વાલી વાલી કરવાનું હોય? હે, એ ઉઠી ગઈ હવે, નહીં હું એમાં. જય પ્રથા ઉઠી ગઈ. કેમ વાલી વાલી કરતો આરો? કેમ વાલી વાલી કરતો આમાં? એમ પૂછ, તારે આવું એમ કે બાબા આવું કે આવું આવું આવું? એ ન પહેરાય ચશ્મા, એ ન પહેરાય ચશ્મા.
Bye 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 bye
બબાઈ કહી દે દીદીને, બબાઈ કહી દે દીદીને, બબાઈ દે, બબાઈ બબાઈ.
bye તો કે
એને લાગતું નથી બારે જાય.
<laughs> કાલે આ પહોંચશે પછી ખબર પડશે. કા ટાટા.
જોશે ને.
હા, બાય હિરલ ભાભી, આવજો, વેલા વેલા આવજો ને.
હવે આવી ગયું મળવા પ્રથાનું.
હા,
હા બેન,
આવજો, ધ્યાન રાખજો. પૈસા પડી ગયા.
હાલો, ધ્યાન રાખજો.
હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ. કેમ છો બધા? મજામાં? વાગી ગયા છે સાડા નવ અને અમે જમીને એકદમ ફ્રી થઈ ગયા છે. હું બી નાઇટ સૂટ ડ્રેસમાં આવી ગયો છું અને હમણાં તો પાછો આજે આખા દિવસમાં ટાઈમ મળ્યો નથી વ્લોગ ઉતારવાનો, તો મેં કીધું હાલો અત્યારે થોડુંક ઉતારી લે, બધા સબસ્ક્રાઈબરોને મળી લે. અને ખાસ હા, એક અમારો શોર્ટ્સ છે જે નામકરણવાળો, જે મારે નામ પાડ્યું હતું ત્યારનો જે શોર્ટ્સ છે, એને બસો બોતેર કે એટલે કે બે લાખ બોતેર હજાર વ્યૂઝ થઈ ગયા છે અને અમારા હાઈએસ્ટ એવર વ્યૂઝ થઈ ગયા થયા છે અત્યાર સુધીના. તો બધાને ખૂબ ખૂબ આભાર, thank you બધાને કે ભાઈ આટલું બધું અમારું શોર્ટ્સ તમે જોવો છો, અમારા શોર્ટ્સને તમે લાઈક કરો છો અને કોમેન્ટ બી કરે છે. હજી મેં થોડુંક કોમેન્ટ હજી આવે તો અમને શું એવા ક્વેશ્ચન આન્સર તમે ક્વેશ્ચન કરી શકો, અમે આન્સર બી આપશું અમે ડેફિનેટલી. તો એવા કોઈ તમે મતલબ એવી રીતે કોમેન્ટ કરી શકો છો. બાકી તમે કરો જ છો અને એટલા બધા વ્યૂઝ હાઈએસ્ટ એવર થયા છે.
એટલા એટલા માટે તમારો ખૂબ ખૂબ thank you. અને અને જે ખાલી જોવે છે, જે ડેલી જોવે છે, અમારા વ્લોગ જોવે છે, અમારા શોર્ટ્સ જોવે છે, એને એ એ બી રિક્વેસ્ટ છે કે જો તેમણે સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ બી કરી નાખો અને બેલ આઇકોન દબાવજો, જેથી શું છે તમને નવો વ્લોગ કે શોર્ટ્સ આવે એટલે તરત તમને એનું નોટિફિકેશન આવી જાય. બસ મારે એ જ કહેવાનું હતું. અને મારે મેન તો શું બધાને thank you કહેવું તો હાઈએસ્ટ એવર વ્યૂઝ અમારા હાઈએસ્ટ શોર્ટ્સમાં થયા છે અને હજી રોજ થોડા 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 વધે જ છે. અત્યારે બે બોતેર થયા છે, હજી કદાચ ત્રણ પહોંચી જાય તો વધારે મતલબ ગમશે અમને. બાકી તો સારું, ચાલો તો મળીએ. અહીંયા અત્યારે વ્લોગને એન્ડ કરી નાખીએ. બાકીનું તમે કદાચ સવારે મતલબ આખા દિવસનું જો જોઈ લીધું હશે વ્લોગ. હા, ત્યાં પ્રથા શું કરે છે કદાચ એનો બી વ્લોગ આવ્યો હશે, મમ્મીએ કંઈક બનાવ્યું છે છેલ્લો કંઈક એ આવી ગયો હશે. તો સારું, ચાલો તો મળીએ પાછા કાલે નવા વ્લોગ સાથે. અને સબ અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જરાય નહીં ભૂલતા. સારું, ચાલો મળીએ. જય શ્રી કૃષ્ણ બધાને. હર હર મહાદેવ હર.
હિરલ ભાભી પણ છે. હિરલ ભાભી શું કહેતા? મારે આરવને રમાડવો તો મજા આવી જાય. હું પછી તો વહી જવાની હોય. ગયા હોત તો શું વાંધો હતો?
તે આરામ કરી લીધો, હું કરી આવું થોડોક આરામ મમ્મી.
અહીંયા ક્યાં તમારે કઈ વાંધો? આરામ તો આ.